બોલો ભાથીજી મહારાજની જય, અલેખ ધણી રામા પીરની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ નો જય. લાબડાદરાની પાવન ભૂમિ વાઘાશાખ ફળિયામાં આજે દેવ દિવાળીને નિમિત્તે જાણે સ્વર્ગની રોશની હોય તેમ લાગી રહ્યું છે. પૂજ્ય પૂનમરામ મહારાજ જેઓ આપણા સમાજના છે, જમુરિયા પરિવારના છે, ડોક્ટર જયરામ પણ જમુરિયા પરિવારનો જ છે. આજે તમે એક ઘરના ભેગા થઈને ખૂબ સુંદર વાત કરી ડોક્ટરે. મહાત્માએ મહાદેવનું મંદિરનું નિર્માણ કરીને આપણને દેવ દિવાળી નિમિત્તે બધાને આમંત્રણ કર્યા. અહીં ભક્તજનો ભજન બોલતા હતા ભાથીજી મહારાજની, ત્યારે દરેકમાં ભાથી દાદા, રામાપીર, મહાકાળી પ્રગટ થઈ જાય અને ભાન ભૂલીને આનંદ કરતા હતા. આનંદ કભી હાટો સે ન બિકતા, આનંદ અંદર સે હી પ્રગટ હોતા. તો આ આનંદની પળે મને બોલવાની તક આપી તો હું મારી રીતે બે શબ્દ કહીશ. મિત્રો, ભજનમાં રમઝટમાં અમે ભંગ પાડ્યો એવું ન માનતા. અહીંયાથી કાર્યક્રમ અમે ચેલાવાડાથી કાર્યક્રમ પતાવીને આવ્યા, લાબડાદરાથી કાર્યક્રમ પતીને હજુ એક બીજો કાર્યક્રમ ડોક્ટર સાહેબે કીધું ત્યાં જવાનું છે. દરેક ઠેકાણે આદિવાસી સંઘર્ષ સમિતિના યુવાનો જઈને ડોક્ટર સાહેબ દરેકને શિક્ષક બને, વ્યસનથી મુક્ત બને એ જ વાતો કરતા હોય. પણ આ પ્રસંગને અનુરૂપ મારે મગનભાઈએ મને કીધું પ્રસંગોચિત વાત કરે, ત્યારે સામળકુવા નિવાસી અમારા સંઘર્ષ સમિતિમાં યુવાન એવા મગનભાઈ ચેલાવાડાથી યુવાનો આવ્યા છે અને સમિતિના પ્રમુખ નવીનભાઈ સાથે. મિત્રો, પ્રસંગને અનુરૂપ વાત એવી કરીએ કે ભૂતકાળને ભૂલો, વર્તમાનની સમસ્યાઓ અને ભવિષ્યની ચિંતાઓ આપણી પાછળ પડેલી છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને આ કળિયુગ છે, આ કળાનો યુગ છે. પહેલા યંત્ર, જંત્ર, મંત્ર અને આ તંત્ર વાળી વિદ્યાની અંદર કળિયુગમાં આપણે હવે થોડા સમજવું પડશે. જેમ જેમ પ્રગતિ કરી રહ્યા છે તેમ તેમ સમસ્યાઓ વધી રહી છે, વસ્તી વધી રહી છે. શિક્ષણથી આપણે આગળ વધીશું. મિત્રો, ભાથી દાદા અઢારસો ને અઠ્ઠાવન ની સાલમાં જન્મ લીધો ને ગાયોની વારે ચડ્યા. ગોવાળે પોકાર પાડ્યો કે ધાજો રે ધાજો, ગૌધણ લૂંટાઈ રહ્યું છે, ગાયોને લૂંટી રહ્યા છે. ત્યારે ભાથી દાદા ચોથે મંગળ ફેરે તલવાર ઉગામીને ઘોડા પર સવાર થઈને આજથી અઢારસો ને અઠ્ઠાવન ની સાલ અને આપણે આજે એકવીસમી સદીમાં છીએ, તો અત્યારે પણ ગાયો પોકાર પાડે છે, પણ કેવી ગાયો?
આપણે અત્યારે પણ સમસ્યાઓ છે. તે વખતે ગૌધન એટલે એક જાતની લક્ષ્મી હતી. અત્યારે પણ આપણે હવારથી ઉઠીને સાંજ સુધી અમારે દિનેશભાઈ ત્યાંથી ઉઠીને સીધા માતાજી નાહી જાય, ચોકીદારી કરવાના, હાંતા પાછા આવતા રહે, આવતા આવતા પ્રસાદ લેતા આવે, પોર્યા લાવતા આવે, હમજેરા લાવતા આવે. એટલે પ્રગતિ એ એ એમના કર્મ માટે જાય છે. આપણે પણ કેટલાક છોકરા વડોદરા, આણંદ, બીજા દેશે દુબઈ સુધી જી રહ્યા કા પ્રસાદ લેતા. એટલે આપણે સમજવું જોઈએ કે આપણે આગળ વધવું હોય ત્યારે સંગઠિત બનવું પડશે. સમસ્યાઓ હર પળે આપણી પાછળ પડેલી છે. એક ઘરમાં ચાર ભાઈ હોય, ચારમાં સંપ નથી હોતો. ન થવાનું કારણ કયું? કે આપણા વિચારો. પહેલો ઝઘડો ક્યાં થાય છે? મનમાં થાય છે. હું તો જ થત રહ્યું, મને એ જુમે છે પણ કાલ એનો પાળ નહીં, આવા વિચાર નહીં કરશો. પહેલા આપણી ભૂલ હોય તો જ કોઈ કે. એટલે ભાથી દાદા તે વખતે તલવાર લઈને નીકળી પડલા, પણ હમણાં આપણે ઘોર ઘોર બબ્બે તીન તીન તલવારો છે. કહાની એ તલવાર ઘણી ભારી પૂર્યા, ઈ એ તલવાર you mobile એટલે ઘણો જુદો, યુ હદારી દે બગાડી હોતી દે. વોટ્સઅપ નો જમાનો, સ્ટેટ ઇન્સ્ટાગ્રામ નો જમાનો, આની અંદર બધું ઘણું આવેલું છે. આની અંદર સ્વર્ગ પણ આવેલું છે, આની અંદર નરક પણ આવેલું છે, આની અંદર ભજન પણ આવેલું છે, આની અંદર ગાયનો પણ આવેલા છે. આનો ઉપયોગ કેવી રીતે કરવો એ યુવાનો સમજી વિચારીને કરજો. આ તલવાર બહુ ભારી ભાતી દાદા કરતે પણ ચોવીસ કલાક તો દિવસ ભેગો રહીને ઉભે. ગોતડે ઠોકાઈની તલવાર ને એવું ભાળે ઘણું જુદું પૂર્યા. એટલે જરીક એનાને સમજી વિચારીને વાપરજો. આમાં બગડવાનું છે પણ હદરવાનું સુધી છે. આ તબક્કે મારે વિશેષ ન વાત કરતા આપણી પાછળ લક્ષ્મીની સમસ્યા છે. એક ભગત હતો, પૂનમદાસ મહારાજ, આપણા સંત, આપણા સમાજના છે. એમને જ્ઞાન શક્તિ પ્રગટ થઈ ત્યારે મહાદેવના મંદિરનું નિર્માણ કર્યું વાંકા શાકની અંદર. આજે પ્રગટ થયેલું છે. તો એક મારી જેવો ભગત હતો, તો મહારાજને કીધું, મહારાજ હારું મહારાજ, હું ઘણો જબરો મજૂરી કરું, બધું કરું, પણ પશુ જ નહીં ટકતો. તો પૂનમદાસ મહારાજ કીધું કે મેં કંઠી હંઠી નહીં બાંધતો, પણ મેં તમને એક માળાનું એકસો આઠ મણકાની એ ફેરવજો, ભોલે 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 અહીં કરજો, એટલે તારું કમ્પ્લીટ હોય. એટલે શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ કામ કરીએ તો એ કામ સિદ્ધ થાય. એટલે હવાર મેં ઉઠીને ઉંગળી ઉંગળી દીવો દશી કરીને ભોલે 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 ભોલે, એકદમ નહીં, ધીરો ધીરો કરવા કીધું, પણ ઉતાવળ હોય તો ભોલે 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 ચાલુ હોય જાય, અને ધીમે ધીમે કશું કામ નહીં હોય તો ભોલે ભોલે એમ ચાલ. હવે આ સવાર સાંજની પ્રક્રિયા ટેવ પડી ગઈ. અને તકલીફ કઈ હતી? પૈસાની.
પશો ચડે હિનાની ચિંતા. તો સાહેબ, ડોક્ટર સાહેબ, તે જમાનાની અંદર તરીક ચાલતા જવાનું, સાયકલો અમારે વખતે હોતી હો. હમણાં તો તમે ફોર વ્હીલ માં મુન પાડ લઈને ફીરો ઘણું દસર લાગે. સાયકલો લઈને ફીરવાનું, ચાલતા જવાનું. રોડ એલા નહીં, એ વાંકા શાક રોડ બની ગયો એલા તે રોડ નહીં, રોહા ચાલતા જે મુંડું હોતી નહીં દેખાય એલા રોહા. એટલે હવાર મેં મહારાજ બોલાવલો પૂનમ મેં, એટલે પીરા પર તો નીકળ્યો મેં નીકળ્યો એટલે ચાલતા સાયકલ પંચર હોય પાદુરા મેકી દીધી, ચાલતા ચાલતા આવવાનું. નેળ મેં સાહેબ મહારાજ હાનતું ભજન હતું એટલે મોડો નીકળલો. એટલે નેળ મેં મારે ભરાવાનું અને એક ભરવાડની ગાય ખોવાઈ જતી, ભરવાડ ભાઈ ગાય જોવા નીકળ્યો. હે માર પહેલા નેળ મેં હ્યુરી નીકળે, પણ ભરવાડ હંમેશા પૈસા કઈ રાખે? અહીં કેડ મેં. તે વખતે ચાંદીના રૂપિયા હતા કે, એટલે કેડ મેં બરાબર રૂપિયા બાંધીને એવું નીકળલો. ગાય નહીં મળી, પણ સામેથી વાઘ આવતો. ભરવાડ નક્કી કર્યું કે આટલું ચાંદની નીકળી જેલી એમ કરીને ખીજાઈ ડીંગો મેકે ને મેકે પેલો વાઘ હેઠું પાડીને બિચારો તરેલો. એટલે ટીંગાઈ ગયો ભરવાડ કાને. ડોક્ટર સાહેબ, ભરવાડ શું કર્યું? બીકનો માર્યો વાઘને કાને ટીંગાઈ ગયો. વાઘ એક મારો તો હારું ભયંકર પ્રાણી કયું મને લગ્યું. એટલે વાઘ ખેંચે પેલ પા છોડવા, ભરવાડ ખેંચે ઈપા, હિના બહાર જવાનું. મેં કીધું દાદા ભરવાડ એ કો? તે કે ગુલસિંહભાઈ પશા પાડવાનું મશીન છે. પેલા પશા માંથી પડતલા મય. મેં કહ્યું હારું પૈસા ઘણા પડે. તે કે મેં પશા પાડવાનું મશીન જોઈ રહ્યો છું, તારે જેટલા પાડવા એટલે પાડ લે, પણ મને એક વખત પાડ લેવા દે. એટલે મને કે કઈ રીતે કરવાનું? તે કે તું ધીરો રે ના, અહીંયા અહીંયા બે છે ને આ વસ્તુ બે સ્ટેરિંગ પકડવા પડે, બે પા કાન અને સમેળવા નાખે. એટલે મને હોતી એમ અંધારા લાવ ને મારે રાગ આવેલો છે. એટલે ભરવાડ મને છેતરીને છૂટવા અને મને ભાઈ પકડાઈ દીધું સ્ટેરિંગ અને ચાલુ થયું પ્રક્રિયા. અને ભરવાડ જેવો છૂટ્યો ને એ પૈસા લેવાના તો હોય સટકી ગયો ને મને હોપી દીધું મશીન સાહેબ. પેલો ખેંચે એમ ને મેં ખેંચું એમ. પછી મને ખબર પડી આ તો જુદી પ્રક્રિયા છે. પણ પૂનમરાજ મહારાજે મને શીખવેલું કોઈ પણ કષ્ટ પડે ત્યાં ભોલે ભોલે ચાલુ કરવાનું, કારણ કે હવાર મેં ચાલુ રાખતો ભોલે ભોલે, એટલે બીક આઈ જી હાવ મરવાનો. એટલે મેં ચાલુ કરી દીધું ભોલે ભોલે. પેલાને નક્કી હોય હાવ જરીક ઢીલું હોય અને આયો સટકો કરતો સટકી ગયો અને આને ભોલે ભોલે ચાલુ.
બધી પાની પ્રક્રિયા ચાલુ હોય છે, પણ ભોલેનું નામ લીધું એટલે બચી ગયો. પેલો સટક્યો, મેં સટક્યો. પછી મેં કીધું, હે પરમાત્મા, તે મને બચાયો, પણ સાથે સાથે પેલા ખાસા ચાંદીના પૈસા પડ્યા એ મેં એટલે આવતો રહ્યો. એટલે કહેવાનો મતલબ કે ભક્તિ તમે કરો તો પરમાત્મા સર્વ વ્યાપક છે. ગમે ત્યાં ખૂણે ખાતરે આકાશ પાતાળ ઉત્તર દક્ષિણ દસે દિશામાં પણ તમારું સૌથી સારું કામ થશે. સાચી ભાવના રાખજો, ખરા ભાવથી ખોટા ભાવથી પણ ભગવાનનું નામ લેજો. આ તબક્કે વિશેષ હજી વાત મારે કાંઈ કરવી નથી મિત્રો, કારણ કે ભજન મંડળ પણ આવેલા છે. અમે આયા તે પહેલા અહીંયા એક મંડળને આમંત્રણ પણ આપી દીધું, પણ અમે વચ્ચે બોલી ગયા, તમે ક્ષમા યાચના કરજો. આ તબક્કે વિશેષ વાત ન કરતા નવા વર્ષમાં તમને શુભાશીષ. દેવ દિવાળીના દિવસે કોઈક એવો સારો સંકલ્પ કરીને ભોલે ભોલે નીધ જુ અવડે છું સ્વામિનારાયણ સાહેબ જે સંપ્રદાયને માનતા હોય, ભાતી દાદાને માનતા હોય, ગોરની ખત્રીને માનતા હોય, આપણી કુળદેવી રાણી કાજળને માનતા હોય, હમણાં ચાલે જ છે રાણી કાજળ માતાનું. એટલે મિત્રો આનંદ કરજો. લીલી લીલી લે બડીઓની છોય રે ઓ મારા અણબેલા, એમ ગાવે એટલે થોડી જ પડજો, જરીક જરીક થતરાવે બહેની રહેતા હોય થોડી જ પડવાનું. એટલે કાળ કરો બધું અહીંયા કાઢીને જજો. આજથી નક્કી કરજો, બધા એક રજો, કહણ રજો, સર્વનું પરમાત્મા કલ્યાણ કરે. અલખ ધણી રામા. અસ્તુ.